સપનામાં કઈ પાંચ વસ્તુઓનું દેખાવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેનો અર્થ શું છે તો ચાલો જાણીએ પરંતુ તે પહેલાં ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરો સપના મુજબ સપનામાં કોઈ વ્યક્તિનું મૃત્યુ જોવું શુભ માનવામાં આવે છે જો તમને પણ સપનામાં મૃત્યુ દેખાય છે તો તેનો અર્થ એ છે કે તમને ટૂંક સમયમાં ધનની પ્રાપ્તિ થવાની છે બીજું જો તમે સપનામાં ફળ અને ફૂલવાળા ઝાડ જુઓ છો તો તેનો અર્થ એ છે કે વ્યક્તિની દરેક ઈચ્છા ટૂંક સમયમાં પૂરી થવાની છે ઘણા લોકોને સપનામાં પહાડ ચડતા લોકો દેખાય છે તેનો અર્થ સપના શાસ્ત્ર મુજબ જીવનમાં પ્રગતિના નવા નવા માર્ગો ખુલવાના છે જો તમે સપનામાં કુંવડ જુઓ છો તો સમજો કે તમારા પર ટૂંક સમયમાં માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થવાની છે પાંચમું સપનામાં વરસાદ થતો જુઓ તેનો અર્થ એ છે કે તમને ધન દોલતની કોઈ કમીનો અનુભવ નહીં થાય પરંતુ શું આ સાચું છે કોમેન્ટમાં જરૂર લખજો આભાર જય શ્રી કૃષ્ણ